Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. નવેમ્બર દસમી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ સત્તરમો અધ્યાય પહેલી કડીથી છઠ્ઠી કડી સુધી. ઈસુએ પોતાના શિષ્યોને કહ્યું, પાપના પ્રલોભનો ઊભા થાય ઊભા ન થાય એ તો અશક્ય છે, પણ જેની મારફતે એ ઊભા થાય છે તેની દુર્દશા જોઈ નહીં જાય. એ માણસ આવા નાનેરા જનોમાંના એકાદને પાપમાં પ્રેરે એના કરતાં તો ગળે ઘંટીનું પડ બાંધીને તેને દરિયામાં ફેંકી દેવામાં આવે એ તેના માટે બહેતર છે. તમે સાવધ રહેજો. જો તારો ભાઈ કંઈ અપરાધ કરે તો તેને ઠપકો આપજે, પણ જો તે પસ્તાવો કરે તો તેને ક્ષમા કરજે. પણ જો દિવસમાં સાત વાર તારો અપરાધ કરે અને સાત વાર તારી પાસે આવીને કહે કે મને પસ્તાવો થાય છે, તો તારે તેને ક્ષમા આપવી. પ્રેષિતોએ કહ્યું, અમારી શ્રદ્ધા વધારો. અને પ્રભુએ જવાબ આપ્યો, તમારામાં રાઈના દાણા જેટલી શ્રદ્ધા હશે અને તમે આ ઉમરાના ઝાડને કહેશો, અહીંથી ઉખડીને દરિયામાં રોપાઈ જા, તો તે તમારું કહ્યું કરશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એ જમાના નહીં, મોડર્ન ડે માણસ માટે અદ્ભુત અદ્ભુત સૂચના આપે છે. દુનિયામાં બે પ્રકારની શક્તિઓ, ઉર્જા, પોઝિટિવ એનર્જી, નેગેટિવ એનર્જી. અને આપણે બધા સમાજમાં જીવતા હોય, એકબીજાના લીધે બીજાના જીવનમાં અસર પડે છે. કેવી રીતે પાપમાંથી દૂર રહેવું, પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા અદ્ભુત સૂચના આપે છે. પ્રભુ કહે છે કે પ્રલોભનો ન થાય એ તો અશક્ય છે. પ્રલોભનો આવશે, પ્રલોભનો અંદરમાંથી આવે છે. એ સત્તા માટે હોય, પાવર માટે હોય, વાસનાની બાબત હોય, ગમે તે પ્રકારનું હોય, પણ પ્રભુ ચેતવણી આપે છે, જે બહારથી આવે છે, બીજાને પ્રેરે પ્રલોભનમાં પ્રલોભનના લીધે પાપમાં પ્રેરે એ બહુ ખરાબ છે.
જે નબળા હોય, જે બાળકો હોય, એમના એમને પાપમાં પ્રલોભનમાં પડવા પ્રેરણા આપવાનું, પ્રેરણા પ્રેરે એ બહુ ખરાબ વસ્તુ. એટલે પ્રભુ કહે છે આવા લોકોને ગળે ઘંટી બાંધીને દરિયામાં નાખી દેવું સારું, કારણ કે એટલા એ લોકો નુકસાન કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજે modern day social social media માણસો ઉપર, માણસોના જીવનમાં કેટલું બધું અસર પડે છે આપણે જાણીએ છીએ. કેટલું બધું બહુ ખરાબ અસર છે. માણસને જાનવર બનાવે છે. વાસનાની બાબતમાં આપણે જાણીએ છીએ કેટલું ખરાબ, આપણે ઇમેજિનેશન નહીં કરી શકીએ, કલ્પના ના કરી શકીએ એવા ખરાબ રીતે નાના બાળકો માંડી મોટા સુધી, મોટી ઉંમરના સુધી. એનું કારણ આ સોશિયલ મીડિયાનું પર એ અસર છે, પાપમાં પ્રેરે છે. એટલે પૌલ પોતે આપણને કહે છે કોરિન્થના ધર્મશાસ્ત્ર ત્રીજો અધ્યાયમાં સત્તરમી કલમમાં, આ બાબતમાં આપણે તો બીજાને દરેક આપણે બધા આપણું શરીર એ પવિત્ર આત્માનું મંદિર છે. જ્યારે આપણું શરીર પવિત્ર આત્મા મંદિર, એવી રીતે બીજાનું પણ શરીરનો શરીર એ પવિત્ર આત્માનું મંદિર છે. એટલે પણ એ વોર્નિંગ આપે છે, જો કોઈ ઈશ્વરના મંદિરનો નાશ કરશે તો ઈશ્વર તેનો નાશ કરશે, કારણ ઈશ્વરનું મંદિર પવિત્ર છે અને તે મંદિર તમે છો. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, કોઈ પણ રીતે આપણે બીજાને, આમ પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં ઓગણત્રીસમી કલમમાં કહે છે, બે આંગ આંગ તને પાપમાં પ્રેરે વાળી નાખ, કાઢી નાખ. તારા હાથ તને પાપમાં પ્રેરે, કાઢી નાખ. બે આંગ બે હાથ વચ્ચે તું નરકમાં જાય એના કરતાં એક અંગ નાશ પામે તું સ્વર્ગમાં જઈ એ તારા માટે બહેતર છે. પ્રભુ ઈસુ આપણે બધાને સ્વર્ગમાં પહોંચાડવા માટે આ પૃથ્વી પર આવ્યા હોય, માર્ગ બતાવે છે. અને સાથે સાથે યાકોબ કહે છે એમના પત્રમાં, પહેલા પત્રમાં બાવીસમો અધ્યાયમાં ચૌદમો અધ્યાયમાં, સૌ કોઈ પોતાની વાસનાઓથી આકર્ષણ આકર્ષાઈને લોભાઈને લાલચમાં પડે છે, પછી વાસનાનો ગર્ભ પુષ્ટ થતા પાપ જન્મે છે અને પાપ પ્રૌઢ બનતા મૃત્યુ નિપજાવે છે. પાપ આપણે ત્યાં સુધી આપણે પહોંચાડતા હોય, આપણે આ બાબતમાં ખાસ કાળજી રાખીએ. સાથે સાથે ક્ષમા સાત વાર નહીં પણ સિત્તેર વખત. અને પ્રભુ ઈસુ પોતે વધસ્તંભ પરથી જે લોકો મારી નાખ્યા એમને પણ ક્ષમા આપી. પ્રભુ આ લોકો શું કર્યા છે એમને ભાન નથી, એમને ક્ષમા કર. ક્ષમા શક્તિશાળી પુરુષો કરે છે, નબળા લોકો બદલો લે છે.
અને ક્ષમા કરવાથી આપણી તબિયત તંદુરસ્ત સારું બને છે. જ્યારે બદલો લેવા માટે કોશિશ કરીએ, આપણું શરીર એના ઉપર વધારે નુકસાન થાય છે. તંદુરસ્ત જીવન જીવવાનું હોય, શારીરિક જીવન જીવવાનું હોય, આધ્યાત્મિક જીવન જીવવાનું હોય, ક્ષમા અને ક્ષમા. ક્ષમા આપણને શાંતિ આપે છે. બદલો લેવાની વૃત્તિ આપણામાં અશાંતિ લાવે છે. મન, હૃદય, શરીર બધું ખરાબ કરે છે. અને સાથે સાથે અમને શ્રદ્ધામાં શ્રદ્ધામાં અમારી શ્રદ્ધા વધારો. પ્રભુ કહે છે, રાયના દાડા જેટલી શ્રદ્ધા હોય, તમે આ ઉમરાના ઝાડને કહો અહીંથી ઉખેડીને દરિયામાં પડ. શ્રદ્ધા માટે એટલી શક્તિ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ આપણા મુક્તિદાતા છે. પ્રભુની ઈચ્છા છે આપણે સ્વર્ગ સુધી પહોંચીએ. એટલે આ પ્રલોભન બાબતમાં, આ ક્ષમાની બાબતમાં અને વિશ્વાસની બાબતમાં કાળજી રાખીએ અને પ્રભુ આપણને ગૌરવ કે તમે દુનિયાના દીવા છો. પ્રકાશમાં જીવન જીવીએ, આપણા પ્ર- જીવન દ્વારા પ્રભુનો પ્રકાશ ફેલાવીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.